નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ છના જે સામાજિક વિજ્ઞાન વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીની અંદર ભાગ છમાં આપણને જે પાઠ નંબર સાત આપેલો છે, ગુપ્ત યુગ અને અન્ય શાસકો, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છની જે આ સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના ભાગ છમાં આપવામાં આવેલા દરેકે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે અને એકદમ સચોટ સોલ્યુશન કલરફુલ ફોન્ટની અંદર ટાઈપ સાથે મૂકેલા છે, જે તમને કોઈ જગ્યાએ જોવા નહીં મળે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો, તમારી પરીક્ષા માટે પણ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે પાઠ નંબર સાત, ગુપ્ત યુગ અને અન્ય શાસકો. સર્વપ્રથમ અધ્યયન નિષ્પત્તિઓ આપણને આપવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર એક. નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને બોક્સમાં લખો. પહેલો સવાલ, નીચે પૈકી કયા બે રાજાઓ સમકાલીન હતા? તો જવાબ આવશે એમાં વિકલ્પ સી, હર્ષવર્ધન અને પુલકેશી બીજો. ત્યાર પછી છે બીજું, ચંદ્રગુપ્ત બીજો ફાહ્યાન, તો હર્ષવર્ધન, એમાં જવાબ આવશે વિકલ્પ સી, યુઆન શ્વાંગ. ત્યાર પછી ત્રીજું, નીચે પૈકી કોણ ગુપ્ત યુગના રાજા નથી? તો એમાં જવાબ આવશે વિકલ્પ સી, ચંદ્રગુપ્ત મૌર્ય. ચોથું, કયા યુગને ભારતનો સુવર્ણ યુગ કહેવાય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ગુપ્ત યુગ. પાંચમું, નીચેના પૈકી કઈ કૃતિ કવિ કાલિદાસની નથી? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, ઉરુભંગમ. છઠ્ઠું, નાલંદા વિદ્યાપીઠની સ્થાપના ગુપ્ત વંશના કયા શાસનના સમયમાં થઈ હતી? તો જવાબ આવશે વિકલ્પ બી, કુમારગુપ્ત. સાતમો સવાલ, મહારાજા ધીરાજ તો ચંદ્રગુપ્ત પહેલો, દક્ષિણ પથના સ્વામી, તો એમાં જવાબ આવશે વિકલ્પ ડી, પુલકેશી બીજો. ત્યાર પછી છે આઠમું, નીચેના પૈકી કઈ કૃતિ હર્ષવર્ધનની નથી? તો એમાં જવાબ આવશે વિકલ્પ એ, કાદંબરી. નવમો સવાલ છે, કાંચીના પલ્લવો તો રાજસ્થાનના ખાલી જગ્યા અને દક્ષિણ ગુજરાતના ખાલી જગ્યા, તો એમાં જવાબ આવશે વિકલ્પ એ, રાજસ્થાનના ગુર્જર પ્રતિહારો અને ગુજરાતના ગુર્જરો. ત્યાર પછી છે દસમો સવાલ, ઈસવીસનની છઠ્ઠી સદીની મધ્યમાં હુણોએ મધ્ય એશિયાથી ભારત ઉપર આક્રમણ કર્યું, તેઓ નીચેનામાંથી કઈ દિશાએથી ભારતમાં પ્રવેશ્યા હશે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ એ, વાયવ્ય. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વાધ્યયન પોથી છે તે નવી સ્વાધ્યયન પોથીના દરેકે દરેક ભાગના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. અને હવે તો મિત્રો તમે પીડીએફ જે છે ને તમારા વોટ્સઅપ ઉપર પણ મેળવી શકો છો. તો જરૂરથી અહીંયા તમને જે નંબર આપેલો છે નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય મેળવી લેવી, કારણ કે આ સ્વાધ્યયન પોથી જે છે એ તમારી પરીક્ષાની તૈયારી માટે પણ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો અને તેનો અભ્યાસ કરી શકો છો. આવી સરસ મજાની એકદમ કલરફુલ ફોન્ટની અંદર પીપીટી જે છે તમને બીજે કોઈ જગ્યાએ જોવા મળશે નહીં, તો જરૂરથી મેળવી લેજો. ચાલો, બંધ બેસતા જોડકા જોડો.
એમાં છે પહેલું કાલિદાસ, તો એને આપણે જોડીશું વિકલ્પ બી મહાકવિ અને નાટ્યલેખન. ત્યાર પછી છે મહેરોલીનો લોહસ્તંભ, તો એને જોડીશું વિકલ્પ સી દિલ્હી સાથે. ત્રીજું છે વાઘભટ્ટ, એને જોડીશું ઈ અષ્ટાંગ હૃદય સંહિતા સાથે. ચોથું છે વૈતાલ ભટ્ટ, તો એને જોડીશું વિકલ્પ એ વિક્રમાદિત્ય સાથે. અને અશ્વમેઘ યજ્ઞ, તો એને જોડીશું આપણે વિકલ્પ ડી સમુદ્રગુપ્ત સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. પહેલો સવાલ, હિન્દના ઇતિહાસમાં કાળગણના અને કાળક્રમ અનુસાર ઐતિહાસિક બનાવોની ગોઠવણી ક્યારે શક્ય બની? તો જવાબ આવશે ગુપ્ત સંવંતના આરંભના કારણે હિન્દના ઇતિહાસમાં કાળગણના અને કાળક્રમ અનુસાર ઐતિહાસિક બનાવોની ગોઠવણી શક્ય બની. બીજો સવાલ, કયા રાજવીને શકારી તેમજ વિક્રમાદિત્ય તરીકે ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે ચંદ્રગુપ્ત બીજો એ શકારી તેમજ વિક્રમાદિત્ય તરીકે ઓળખાય છે. ત્રીજો સવાલ, ગુપ્ત યુગના કયા શાસકને સિક્કામાં વીણા વગાડતો દર્શાવવામાં આવ્યો છે? તો ગુપ્ત યુગના ચંદ્રગુપ્તને સિક્કામાં વીણા વગાડતો દર્શાવવામાં આવ્યો છે. ચોથો સવાલ, કાલિદાસ અને વરાહમિહિર કયા રાજવીના સમયમાં થઈ ગયા? તો જવાબ આવશે કાલિદાસ અને વરાહમિહિર સમ્રાટ ચંદ્રગુપ્ત બીજાના સમયમાં થઈ ગયા. પાંચમો સવાલ, કુમારગુપ્ત પછી કયા શાસકે મગધની રાજધાની સંભાળી હતી? તો જવાબ આવશે કુમારગુપ્ત પછી તેના પુત્ર સ્કંદગુપ્તે મગધની રાજગાદી સંભાળી હતી. ત્યાર પછી છે છઠ્ઠો સવાલ, બૃહદ સંહિતા નામનો ગ્રંથ કોણે લખ્યો હતો? તો જવાબ આવશે બૃહદ સંહિતા નામનો ગ્રંથ મહાન વૈજ્ઞાનિક વરાહમિહિરે લખ્યો હતો. સાતમો સવાલ, મહાકવિ બાણભટ્ટે શ્રી હર્ષ અંગે ઘણું લખ્યું છે, તે એમના વિશે આ માહિતી કઈ રીતે જાણતો હશે? તો મહાકવિ બાણભટ્ટ શ્રી હર્ષના દરબારના કવિ હતા, આથી તેઓએ શ્રી હર્ષ વિશે આટલું બધું લખ્યું હશે. આઠમો સવાલ, અજંતાની કેટલીક ગુફાઓ કયા રાજવીના સમયમાં તૈયાર થઈ હતી? તો જવાબ આવશે કુમારગુપ્ત પહેલાંના સમયમાં અજંતાની કેટલીક ગુફાઓ તૈયાર થઈ હતી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, મને ઓળખો. એમાં પહેલો સવાલ, હું વિક્રમાદિત્યના દરબારનો રાજવૈદ્ય છું, તો જવાબ આવશે ધન્વંતરી. બીજો સવાલ, મેં અષ્ટાંગ હૃદય સંહિતા નામનો ગ્રંથ લખ્યો છે, તો જવાબ આવશે વાઘભટ્ટ. ત્રીજું, હું વિક્રમાદિત્ય પછી રાજગાદીએ આવનાર ગુપ્ત શાસક છું, તો કુમારગુપ્ત પહેલો. ચોથું, મેં નાલંદા વિદ્યાપીઠના નિભાવ માટે સો ગામ ભેટ આપ્યા હતા, તો જવાબ આવશે હર્ષવર્ધન. પાંચમું, હું સોનાના સિક્કા પડાવનાર રાજવી છું, તો જવાબ આવશે ચંદ્રગુપ્ત પહેલો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર પાંચ, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. એમાં પહેલો, ગુપ્ત વંશના સ્થાપક ખાલી જગ્યા હતા, તો જવાબ આવશે શ્રીગુપ્ત. બીજું, ગુપ્ત વંશનો સૌથી પ્રભાવશાળી શાસક ખાલી જગ્યા હતો, તો જવાબ આવશે ચંદ્રગુપ્ત બીજો. ત્રીજું, શૂન્ય અને દશાંશ પદ્ધતિની શોધ ખાલી જગ્યાએ કરી હતી, તો આર્યભટ્ટ. ચોથું, દિલ્હી પાસે આવેલા ખાલી જગ્યામાં આજ દિન સુધી કાટ નથી લાગ્યો, તો જવાબ આવશે મહેરોલીનો લોહસ્તંભ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. એમાં પહેલો સવાલ, વિક્રમાદિત્યના રાજ દરબારમાં કયા કયા રત્નો હતા? તો જવાબ આવશે કે વિક્રમાદિત્યના રાજ દરબારમાં સંસ્કૃત ભાષાના મહાન કવિ કાલિદાસ, ધન્વંતરી તેમજ રાજવૈદ વૈજ્ઞાનિક વરાહમિહિર, વૈતાલ ભટ્ટ, અમરકોશના રચયિતા અમરસિંહ જેવા રત્નો વિક્રમાદિત્યના રાજ દરબારમાં હતા.
ત્યાર પછી બીજો સવાલ, ગુપ્ત યુગમાં વિજ્ઞાનના ક્ષેત્રમાં મેળવેલી સિદ્ધિઓ જણાવો. તો ગુપ્ત યુગમાં આર્યભટ્ટ નામના ગણિતશાસ્ત્રીએ દશાંશ પદ્ધતિ અને શૂન્યની શોધ કરી. મહાન વૈજ્ઞાનિક વરાહમિહિરે બૃહદ સંહિતા નામનો ખગોળશાસ્ત્રનો ગ્રંથ લખ્યો. વાઘભટ્ટે વૈદિક શાસ્ત્રમાં અષ્ટાંગ હૃદય સંહિતા નામનો ગ્રંથ લખ્યો. ત્રીજો સવાલ, ગુપ્ત યુગમાં સાંસ્કૃતિક ક્ષેત્રે થયેલું પ્રદાન જણાવો. તો ગુપ્ત યુગ એ સંસ્કૃત સાહિત્યનો સુવર્ણ યુગ હતો. આ સમયમાં સંસ્કૃતમાં પ્રશસ્તિઓ, શિલાલેખો અને તામ્રપત્રો લખાયા હતા. ગુપ્ત સમ્રાટો વિદ્વાન અને સાહિત્ય પ્રેમી હતા. કાલિદાસને ભારતના શેક્સપિયર કહેવામાં આવે છે. તેમણે અભિજ્ઞાન શાકુંતલમ, રઘુવંશમ અને મેઘદૂતમ જેવા મહાકાવ્યોની રચના કરી હતી. ત્યાર પછી છે ચોથો સવાલ, ગુપ્ત યુગની શાસન વ્યવસ્થાના પ્રાંતીય વહીવટી તંત્ર વિશે જણાવો. તો સ્થાનિક પ્રાંતના વડા તરીકે રાજકુમાર હતા. કુમાર આમાત્ય અને આયુક્ત પ્રાંતમાં મુખ્ય ભૂમિકા ભજવતા. પ્રાંતને ભુક્તિ કહેવામાં આવતું, જેના વડા પ્રાદેશિક હતા. પ્રાંતને જિલ્લામાં વહેંચવામાં આવતું અને જિલ્લાને વિષય કહેવામાં આવતો. પાંચમો સવાલ, ગુપ્ત યુગમાં કયા કયા પાકોનો વેપાર વિકસ્યો હતો? તો ઉત્તર ભારતમાં ઘઉં અને ચોખા, ગાંધારમાં શેરડી, કાશ્મીરમાં દ્રાક્ષ, કેસર અને સફરજન, ગુજરાત અને સિંઘમાં કપાસ અને બંગાળમાં રેશમનું ઉત્પાદન થયું હતું. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. એમાં પહેલું છે મહાસંધિ વિગ્રહક. તો વર્તમાન સમયમાં જેમ વિદેશ મંત્રી હોય છે તેમ ગુપ્ત યુગમાં મહાસંધિ વિગ્રહકનો હોદ્દો હતો, જેનું કાર્ય બીજા રાજાઓ સાથે સંબંધો સ્થાપિત કરવાનું હતું. મિત્રો, આ જે સ્વ અધ્યયન પોથી છે તેની લિંક તમારા તમામ દોસ્તો અને મિત્રો સુધી પણ શેર કરજો. બીજું છે નૈનાર અને અલવાર. તો મધ્યયુગમાં ભક્તિ આંદોલન દરમિયાન થઈ ગયેલા સંતોને આપણે બે ભાગમાં વિભાજિત કરી શકીએ. ભગવાન શંકરને સમર્પિત સંતોને નૈનાર અને ભગવાન વિષ્ણુને સમર્પિત સંતોને અલવાર કહેવાતા. ત્રીજું છે મહાપ્રતિહાર. તો મહેલો અને દ્વારોના રક્ષકોના વડાને મહાપ્રતિહાર કહે છે. ચોથું છે સુવર્ણયુગ. જે સમયગાળા દરમિયાન પ્રજા સુખી, સંપન્ન અને કોઈ પણ પ્રકારના ભય વગર રહેતી હોય અને આર્થિક સમૃદ્ધિ પણ ટોચ ઉપર હોય તેવા સમયગાળાને સુવર્ણયુગ કહે છે. પાંચમું છે ભુક્તિ. પ્રાંતને ભુક્તિ કહેવામાં આવતું, જેના વડા પ્રાદેશિક હતા. પ્રાંતને જિલ્લામાં વહેંચવામાં આવતું. કુમાર આમાત્ય અને આયુક્ત પ્રાંતમાં મુખ્ય ભૂમિકા ભજવતા. પ્રશ્ન નંબર આઠ છે ટૂંકનોંધ લખો. એમાં પેલું છે સમ્રાટ હર્ષવર્ધન. તો ગુપ્ત યુગ પછી પ્રાચીન ભારતના રાજ્યોમાં હર્ષવર્ધનનું રાજ્ય મહત્વનું ગણાય છે. હર્ષવર્ધન થાણેશ્વરના વર્ધન વંશના રાજવી હતા. તેમના પિતાનું નામ પ્રભાકર વર્ધન અને બહેનનું નામ રાજ્યશ્રી હતું. ઈસવીસન છસો છમાં હર્ષવર્ધને રાજગાદી સંભાળી હતી. તેઓ પ્રાચીન ભારતના છેલ્લા મહાન સમ્રાટ હતા. હર્ષવર્ધનનો પરાજય પુલકેશી બીજા સામેના યુદ્ધમાં લડતા થયો હતો. હર્ષવર્ધન શિવ ભક્ત હતા. પછી તેઓ બૌદ્ધ ધર્મના અનુયાયી બન્યા હતા. હર્ષવર્ધનના સમયમાં ચીની યાત્રી યુઆન શ્વંગ ભારત આવ્યો હતો અને તેના અધ્યક્ષપદે કનોજમાં હર્ષવર્ધને ધર્મ પરિષદનું આયોજન કર્યું હતું. હર્ષવર્ધનના દરબારમાં મહાન કવિ બાણભટ્ટ હતા અને બાણભટ્ટે હર્ષચરિતમ નામનો ગ્રંથ લખ્યો હતો. હર્ષવર્ધને પોતે ઉચ્ચ કોટીના સાહિત્યકાર હતા. ત્યાર પછી બીજું છે ચંદ્રગુપ્ત બીજો અથવા તો વિક્રમાદિત્ય.
તો સમ્રાટ સમુદ્રગુપ્તના અવસાન પછી ચંદ્રગુપ્ત બીજો મગધની ગાદી ઉપર આવ્યો હતો. તે ગુપ્ત વંશનો સૌથી પ્રતિભાશાળી શાસક હતો. સમ્રાટ ચંદ્રગુપ્ત બીજાએ શક ક્ષત્રપ વંશના રાજાને હરાવી શકારીનું બિરુદ ધારણ કર્યું હતું. તે વિક્રમાદિત્યના નામે પણ ઓળખાય છે. વિક્રમાદિત્યે શક્તિશાળી રાજ્યો સાથે લગ્ન સંબંધો બાંધી પોતાનું સૈન્ય બળ વધાર્યું હતું. તેણે દરિયાઈ વેપાર ખૂબ વધાર્યો હતો અને તે અખૂટ સંપત્તિનો માલિક બન્યો હતો. તેના સમયમાં ચીની પ્રવાસી ફાહિયાન ભારતમાં આવ્યો હતો. તે વૈષ્ણવ ધર્મી હતો, છતાં તે અન્ય ધર્મ પ્રત્યે આદરભાવ રાખતો હતો. તેણે પાટલીપુત્ર પાટલીપુત્રમાં બૌદ્ધ મઠ બંધાવ્યા હતા. તેના સમયમાં ઘણી સાંસ્કૃતિક સિદ્ધિઓ થઈ હતી અને તે યુગ સુવર્ણ યુગ બન્યો હતો. ઈસવીસન ચૌદસો ચૌદના અરસામાં વિક્રમાદિત્યનું અવસાન થયું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, નીચે આપેલા વિવિધ ચિત્ર જોઈ તેના વિશે વર્ણન કરો. ચાલો, તો પહેલું ચિત્ર આપણને અહીંયા આપેલું છે જે મહેરોલીના લોહસ્તંભનું છે. તો જુઓ એના વિશેનું વર્ણન. મહેરોલીનો લોહસ્તંભ દિલ્હી પાસે આવેલો છે. તે સોળસો વર્ષ જૂનો લોહસ્તંભ છે. તે આ યુગની ધાતુ વિદ્યાની શ્રેષ્ઠ સિદ્ધિ છે. આ લોહસ્તંભ સદીઓ સુધી તાપ અને વરસાદમાં રહેવા છતાં કાટ લાગ્યો નથી. આ લોહસ્તંભ સમ્રાટ ચંદ્રગુપ્ત બીજાએ બનાવેલ છે. ચાલો, ત્યાર પછી બીજું ચિત્ર જે છે તે નાલંદા વિદ્યાપીઠનું છે. તો જો આપેલ ચિત્ર નાલંદા વિદ્યાપીઠનું છે. નાલંદા વિદ્યાપીઠ ચંદ્રગુપ્ત બીજાના પુત્ર કુમારગુપ્ત પહેલાએ બનાવી હતી તથા આ નાલંદા વિદ્યાપીઠ નિભાવવા માટે હર્ષવર્ધને સો ગામ ભેટમાં આપ્યા હતા. ત્યાર પછી છે ત્રીજું ચિત્ર. તો આ જે છે તે આપેલ અજંતાની ગુફાઓ છે. તો આપેલ ચિત્ર અજંતાની ગુફાઓ છે. અજંતાની ગુફાઓ ચંદ્રગુપ્ત બીજાના પુત્ર કુમારગુપ્ત પહેલાના સમયમાં બનેલ છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, નીચે આપેલ વ્યક્તિઓને તેમની ઓળખ મુજબ વર્ગીકૃત કરો. વિદેશી પ્રવાસીઓ, તેમાં ફાહિયાન અને યુઆન શ્વાંગ. કવિ તો કે કાલિદાસ અને બાણભટ્ટ. વૈજ્ઞાનિક તો વૈતાલ ભટ્ટ, આર્યભટ્ટ અને વરાહમિહિર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અગિયાર, નીચેના શબ્દો ચોરસમાં પાંચ રાજાઓ અને પાંચ સાહિત્યકારોના નામ છુપાયેલા છે તે શોધીને લખો. ચાલો, તો અહીંયા તમે જોશો તો હર્ષવર્ધન, ત્યાર પછી આર્યસુર, ત્યાર પછી સ્કંદગુપ્ત, ત્યાર પછી બાણભટ્ટ, વિક્રમાદિત્ય, ત્યાર પછી કુમારગુપ્ત અને ત્યાર પછી કાલિદાસ અને રાણી વિજયા. ચાલો જોઈએ આપણે અહીંયા રાજાઓના નામ. તો રાજાઓમાં વિક્રમાદિત્ય, ચંદ્રગુપ્ત પહેલો, સ્કંદગુપ્ત, હર્ષવર્ધન અને કુમારગુપ્ત. સાહિત્યકારમાં જોઈએ તો બાણભટ્ટ, કાલિદાસ, રાણી વિજયા અને આર્યસુર. મિત્રો, અહીંયા આપણે આજે સ્વ અધ્યયન પોથી જે છે તે સ્વ અધ્યયન પોથીનો સામાજિક વિજ્ઞાનનો આ પાઠ જે છે તે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના સામાજિક વિજ્ઞાન સહિતના દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશન જે છે તે એકદમ કલરફુલ ફોન્ટની અંદર એકદમ સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે મુકાઈ ચૂક્યા છે, વિડીયો અને પીડીએફ બંને રીતે. તો જો વિડીયો જોતો હોય તો લિંક નીચે મળી જશે ડિસ્ક્રિપ્શનમાં અને પીડીએફની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આ વિડીયોની લિંક તમારા દોસ્તો મિત્રો સુધી પણ અવશ્ય શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ વિડીયોનો અભ્યાસ કરી શકે. તો દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વિડીયો સાથે.